નારેશ્વર નજીક આવેલ હોઝ અવધપુરી ગામે ભરાતા અધિક જેઠ માસના પૌરાણિક મેળાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે ચેનલ નર્મદા આપને આ પૌરાણિક મેળાની યાત્રા કરાવશે. પુણ્ય સલીલા માં નર્મદાના કિનારે અનેક તીર્થ ક્ષેત્ર આવેલા છે, જેમાંનું મહત્વનું તીર્થ ક્ષેત્ર એટલે કરજણ તાલુકાનું હોઝ ગામ. હોઝ ગામે રામેશ્વર મહાદેવ અને માર્કંડેશ્વર મહાદેવ મંદિર આવેલા છે, જ્યાં દર બાર વર્ષે આવતા અધિક જેઠ માસમાં પૌરાણિક મેળો ભરાય છે. ચેનલ નર્મદાની ટીમ આજે મેળાના પ્રથમ દિવસે હોઝ ગામે પહોંચી હતી. પાલેજથી નારેશ્વર જવાના માર્ગ ઉપર નર્મદા નદીના સાનિધ્યમાં આ ગામ વસેલું છે, જ્યાં બિરાજમાન રામેશ્વર મહાદેવની સ્થાપના સ્વયં ભગવાન શ્રી રામચંદ્રજીએ કરી હતી. ત્રેતા યુગમાં ભગવાન રામ સીતાજીને શોધતા શોધતા તે સમયના અવધપુરી અને હાલના ઓઝ ગામે આવ્યા હતા અને રામેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. ત્યારથી દર બાર વર્ષે અહીં ભાતીગળ મેળો ભરાય છે. આ ઉપરાંત અહીં માર્કંડેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે.
નર્મદા માર્કંડેય ઋષિને આ માર્કંડેશ્વર મહાદેવની સ્થાપના કરી છે. એમ તો કહે કે બહુ ઘણા કર્યા એ સ્થાપના, પર આનો ઉલ્લેખ છે અનાદિકાલથી મેળો ભરાવો આવતો છે. અહીંના વડીલાઓ દે જૂના માણસો અહીંને કહે છે કે અમારે બાપ દાદા બાપ દાદા ઉપર કહેતા હશે, જ્યારે અધિક જેઠ માણસ આવે ત્યારે આ અધિક મેળો અહીં ભરાય. માર્કંડેય ઋષિને અહીં બાર હજાર વર્ષ સુધી અહીં તપ કર્યા છે ઓર નર્મદામાં પ્રસન્ન થઈને એમને કીધું કે વર તમે માગો. એમને કાંઈ નહીં કીધું. એમને કીધું કે મને ભગવાન શિવની ભક્તિ અનન્ય અખંડ પ્રાપ્તિ થાય, મારે નામથી અહીં શિવલિંગની સ્થાપના થાય.
આજે અધિક માસના પ્રથમ દિવસે ભરૂચના સાંસદ મનસુખ વસાવાના હસ્તે મેળાને ખુલ્લો મુકાયો. આ પ્રસંગે કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. તેઓએ પણ મહાદેવની આરાધનાનો લાભ લઈ ધન્યતા અનુભવી.
આ એક મહિનાના મેળાનું સુંદર પ્રકારનું ગામ લોકો અને જિલ્લાના વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર તરફથી કરવામાં આવ્યું છે. દર્શનાર્થી અથવા તો મેળામાં આવનારા લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે પૂરેપૂરી કાળજી રાખવામાં આવી છે. સતત એક મહિના સુધી અમે લોકો અને વહીવટીતંત્ર પણ આવનારા દિવસોમાં આના માટે લોકોને તકલીફ ના પડે અને વધુમાં વધુ મેળાનું મહાત્મ્ય લોકો સમજે એના માટે પણ અમે વ્યવસ્થા કરી છે.
હોઝ ગામની યાત્રાએ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અને નર્મદા નદીમાં શ્રદ્ધાની ડૂબકી લગાવી મહાદેવના દર્શનનો લાભ લે છે અને ત્યારબાદ મેળામાં મહાલવાની મજા માણે છે. આ પવિત્ર સ્થળે અખંડ આનંદની અનુભૂતિ ભક્તો કરી રહ્યા છે.
હું ભરૂચથી આવું છું. મારું નામ પંકજભાઈ છે અને અધિક માસની જાત્રામાં અહીં મહાદેવના મંદિરે ઓસ ગામે હું આવેલો છું અને દર બાર વર્ષે આ યાત્રા ભરાય છે.
એક માસ સુધી ચાલનાર મેળાને લઈ તંત્ર દ્વારા પણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નર્મદા નદીમાં સ્નાન કરતી વખતે શ્રદ્ધાળુઓ પર મગર હુમલો ન કરે એ માટે ફેન્સિંગ પણ કરવામાં આવી છે. હોઝ ગામની યાત્રાનું ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ હોવાથી આ સ્થળ ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક બન્યું છે.
પાવન જિલ્લામાં નર્મદાના કિનારે અનેક દેવસ્થાનો અને આશ્રમો આવેલા છે. તેમાંથી મહત્વનું સ્થાન એટલે કરજણ તાલુકાનું ઓઝ ગામ. કહેવાય છે કે ભગવાન શ્રી રામચંદ્રએ અહીં સ્વયંભૂ શિવલિંગનું સ્થાપન કર્યું હતું અને આ શિવલિંગ રામેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. દર બાર વર્ષે અહીં અધિક મહિનામાં મેળો ભરાય છે, જેનો આજથી પ્રારંભ થઈ ગયો છે. આ મેળામાં દેશ વિદેશમાંથી અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. રામેશ્વર મહાદેવ ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર બની રહ્યા છે. કેમેરામેન દીપક ચૌહાણ સાથે જય વ્યાસ, ચેનલ નર્મદા, ઓઝ.